So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ મજામાં છું મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વિડીયોમાં મિત્રો. જો ફાઇનલી આપણે હરિહર ફોર્ટનો આપણે રાઈડ કરીને ફાઇનલી આ પહોંચી ગયા આપણે ઘરે. અને મિત્રો આપણા જો એક ફોનમાં થઈ ગયા છે કાંડ. આ તો આપણો વિવોનો ફોન જો આપણે રાઈડમાં લઈ ગયા હતા જોડે, અને જો એક ફોનના બે ફોન થઈ ગયા. તો મિત્રો આપણે જવાનું છે આને કોમ્બો નખાવા માટે. તો ચાલો મિત્રો પહેલા જઈએ આપણે કોમ્બો નખાવવાનું, પછી તમે કહેજો કોમેન્ટ કરીને આપણે નેક્સ્ટ રાઈડ ક્યાંની કરીએ. અને એક આપણે જવાનું છે હમણાં થોડાક ટાઈમમાં પાછી એક લોંગ રાઈડમાં મિત્રો જવાનું છે, તો તમે જોજો, તમને મજા આવશે મિત્રો. જો ચેનલ બનાવવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે પહેલા ફોન રિપેરિંગ કરાવવા.
સો હેલો ગાઈઝ, કાલે આપણે મોબાઈલ નાખ્યો હતો, આપણે એક મતલબ આપ્યો હતો આપણે રિપેરિંગ કરવા માટે. તો ચાલો એ મોબાઈલ પહેલાં હું લઈ આવું, પછી આપણે જવાનું છે કાલે એક સન્ડે રાઈડમાં. અને તમે કોમેન્ટ કરીને કહેજો આપણે નેક્સ્ટ રાઈડ ક્યાં નહીં કરીએ.
સો હેલો એવરીવન, જો ફાઇનલી આપણે મોબાઈલ લઈને આવી ગયા આપણે પાછા ઘરે. તો આપણો મોબાઈલ થઈ ગયો છે મિત્રો ફાઇનલી રિપેરિંગ. આપણી ડિસ્પ્લે તો તૂટી ગઈ હતી ફોનની,
જો થઈ ગયો છે કમ્પ્લેટ, મસ્ત ભાઈ.
અને અત્યારે આપણે બપોર પછી જવું, આપણે એફઝેડને છે થોડીક વોચ કરાવવાની, બહુ મતલબ ધૂળવાળી થઈ ગઈ છે. અને કાલે આપણે નીકળવાનું સન્ડે રાઈડમાં એક મસ્ત, ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી હજી.
તો ફેમિલી, જો અહીંયા રહી આપણી આ એફજી ને વરસાદ આવ્યો હતો તો ગંદી થઈ ગઈ છે બહુ, તો આપણે આને પહેલાં કરાવશું વોશિંગ. અત્યારે મિત્રો જઈશું આપણે અહીંથી પાદરા. પહેલાં ચેક કરીએ આપણે પેટ્રોલ, પેટ્રોલ તો છે, આવશું ત્યારે પુરાઈ દેવું. પહેલાં કરાવશું બાઇક વોચ. આગળના ટાયરમાં પંચર હોય એવું લાગે છે, હવે ઓછી થઈ ગઈ. અને કાલે આપણે જવાનું છે મિત્રો સન્ડે રાઈડમાં, તો આજ બાઇક કરી દઈએ મસ્ત. તો ફેમિલી, જો આપણે જઈએ છીએ બહુ ટાઈમ પછી એફઝેડની રાઈડ માટે, અને કાલે મિત્રો જાહું આપણે એફઝેડ લઈને સન્ડે રાઈડમાં. તો આજ આપણે આને કરી દઈએ વોચ અને મસ્ત કરી દઈએ. આ મિત્રો કોમેન્ટ કરીને કહેજો આપણી નેક્સ્ટ રાઈડ ક્યાંની કરીએ. આપણે એક રાઈડ કરવી છે, પણ તમે બધા કોમેન્ટ કરીને કહેજો ક્યાંની રાઈડ કરીએ આપણે. આ કાચ ભાઈ, સાઈડ મિરર ખુલી ગયો. તો ગાઈસ ફાઇનલી ફાઇનલી જો આ રોડ બની ગયો છે. અહીંયા થોડોક આ બાકી હતો પેચ, એ બની ગયો છે ફાઇનલી. તો ફેમિલી પહેલાં અહીંયા કરાવી દઈશું આપણે બાઇક વોચ અને પછી નીકળશું આપણે જવું છે પાદરા. તો ગાઈસ જો આપણી બાઇક વોશ થઈ ગઈ છે મસ્ત, અને વરસાદ આવ્યું વાતાવરણ પણ થઈ ગયું છે. અને અત્યારે વાગી ગયા છે મિત્રો સાંજના પાંચ, અને અત્યારે જવાનું છે આપણે પાદરા. કંઈક નાસ્તો લેતા આવીએ પહેલાં અને પછી જઈએ ઘરે. ફેમિલી ફાઇનલી જો આપણે બાઇક વોશ કરાવીને નીકળી ગયા. હવે થોડીક મજા આવે હું બાઇક ચલાવવાની. પહેલી તો આખી ધૂળ ધૂળ વાળી લાગતી, મજા નથી આવતી. હવે થઈ ગઈ મસ્ત થોડીક. હવે એવું લાગે છે વરસાદ આવશે એવું મિત્રો. હવે જોઈએ, આવી જાય તો મજા આવી જાય. કાલે આપણે રાઈડમાં જઈએ સન્ડે રાઈડમાં. તો સો ગાઈઝ ફાઇનલી આજે આપણને ખબર નહીં, થોડો ડર લાગે બાઇક રાઈડ કરવામાં. આપણે જઈએ છે બિલકુલ સ્લોલી સ્લોલી. ભાઈ આજે તો એટલી બધી ગરમી લાગી ભાઈ, મતલબ નેક્સ્ટ લેવલ ભાઈ, વાત ના પૂછો, એટલી ગરમી અને હજી એટલી બધી લૂ લાગે અત્યારે અહીં રોડ પર. એવું લાગે કે આપણે કંઈક છે ને આગમાંથી આગમાં બાઇક હકારતા હોય એવું લાગે, આગની અંદર એટલો બધો રોડ ગરમ લાગે હજી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા પાદરા, મોમોસ લઈને સીધા જઈએ ઘરે. બસ આજનું કામ આપણું આ જ હતું. કहाँ પે ઘુસાએગા ભાઈ? ભાઈ અત્યારે અત્યારમાં અહીંયા ટ્રાફિક થઈ જાય બહુ, પાંચ વાગે ને એટલે અત્યારે જાય ભાઈ બધા જઈ નોકરીથી ઘરે. આપણે જવાનું છે અહીંથી જમણી સાઈડ. અત્યારે હજી સાડા પાંચ જેવું થવા આવ્યું ને અંધારા જેવું થઈ ગયું. બસ ઘરે પહોંચી જઈએ પછી વરસાદ આવજે નહીં કઈ. અહીંયા ક્યાં ક છે ભાઈ મોમોજ? કहाँ પર હે, કहाँ પર હે, યહાં પર હે, યહાં પર હે, યહાં પર હે. લઈ લીધા છે મોમોજ. ઓ ભાઈ માઉન્ટ થોડુંક ઢીલું થઈ ગયું લાગે છે, ઘરે જઈને ટાઈટ કરી દઈએ. તો ચાલો ફેમિલી જલ્દી જઈએ અને વરસાદ આવવું છે એવું લાગે છે. ફાઇનલી બહુ ટાઈમ પછી, મતલબ ઘણો ટાઈમ થઈ ગયો પછી હવે આપણે એફઝેડ રાઈડ કરીએ છીએ મિત્રો, મજા આવે છે. ઓ ભાઈ ચાલો ફેમિલી પેટ્રોલ થોડુંક પુરાઈ દઈએ, પછી ઘરે જઈને થોડુંક છે ને કરી દેવું સેન સ્પ્રે. ઓ ભાઈ અબ જાકે થોડી ના હવા ચલી હે ભાઈ તગડી વાલી. અત્યાર સુધી એક પાંદડું નતું હલતું, ગરમી એટલી લાગતી હતી ને હવે પવન આવ્યો. વાહ વાહ વાહ, ઓ ભાઈ મેરે વાહ.
સો ગાઈસ, જો ફાઇનલી હું પહોંચી ગયો છે. ચાલો તો હવે છે ને આપણે ચેનમાં સ્પ્રે કરી દેવાનો છે. થોડી ઢીલી પણ થઈ ગઈ છે, ગરમ થઈ ગઈ ચેન, ટાઈટ કરાવવી પડશે ભાઈ.
સો હેલો એવરીવન, જો ફાઇનલી આપણે આવી ગયા હતા ઘરે બાઇક વોશ કરાવીને. હવે જઈએ આપણે ચેન સ્પ્રે કરી દઈએ અને કાલ સવારે જવાનું છે આપણે સન્ડે રાઈડમાં. તો ચાલો મિત્રો જઈએ. સો ફેમિલી, કાલે આપણે જવાનું છે સન્ડે રાઈડમાં, પણ ક્યાં જવાનું છે હજી લોકેશન નક્કી થયું નથી. તો ચાલો કાલે જોજો ક્યાં જવાનું છે, આપણે સન્ડે રાઈડમાં જવાનું છે મિત્રો. તો ચાલો મળીએ કાલે સવારે. તો આ બ્લોગને કરીએ અહીંયા એન્ડ. જો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ બનાવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળ્યો, સારો મિત્રો, મળીએ કાલે સવારે, ત્યાં સુધી બાય બાય.